રામ રામ સીતારામ, મજામાં બધાય અને બધાયની જય દ્વારકાધીશ. અને આપણી જો આજે છે ને વિડીયો ઉતારવાનો છે ખેતી સાથે સાથે એક સાઈડ બિઝનેસ ધંધાની, અને આપણી ધંધો એ આપણી ઘેર બેઠા ખેડૂત માણસની. આપણી ખાસ બધા આગળ વિડીયો જોજો અને જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો. ટમાઈની જો અડધમાં કરે કે પ્રોગ્રામ બનાવવાનો લાગે નહીં કાં અડદિયાનો એવો ટાઈટની શરૂઆત થઈ ગઈ, શિયાળો બેહો મીંડ્યો નહીં.
અડદિયા. શિયાળો આ બેહે ગયો તે અડદિયા બનાવવાના ચાલુ કરવા.
હા,
અને અડદિયા બને ને પાપડી થાય.
પાપડ સારા બને ને. અટાણ સુધી તમારે લગન ને ઉતાર બહુ વાંધો ન હતો, હવે હમણાં થોડોક મહિને એક દિન ખાસો આવી ને
હવે હમણાં નહીં ચડાવે,
તે આપણે બનાવી નાખીએ.
હમણાં અડદિયા નહીં ચડે.
ઉધરસ થયું મીટે જાય, અડદિયા ખાઈએ ને ને ગરા રીઠા થાય ને. આપણી હાલો આપણે આજે બધું પશુપાલન દેખાડવાનું છે. આપણી કેટલાક ગાયું ભીહોન દવા દઈએ અને આપણી પશુપાલનમાંથી કેવોક નફો થાય આપણી બધી વાત કરી હું. તો આપણી એક આ ભેંસ દવા દઈએ. આપણી ખેતી સાથે જો પશુપાલન હોય ને તો સારો ફાયદો થાય, કારણ કે ખાતરનો ફાયદો મળે. આપણી ખેતરમાં આપણી છાણિયું ખાતર ઓછું લેવું પડે, પશુપાલન થોડુંક હોય વધારે તો. અને આપણી ઘરનો લીલાડો તો બધું હોય, ખેતી હોય એટલે. એક આપણી આ ગાય દવા દઈએ, એક આ ગાય દવા દઈએ, એક આ ગાય દવા દઈએ, એક ઓલી ભીંસ દવા દઈએ. આપણી પાંસઠ જો દવા દઈએ ગાય ને પેલી ભાઈ એક ભીંસ દવા દઈએ, બે ભીંસો દવા દઈએ, ત્રણ ગાય દવા દઈએ. અને આપણી જો પશુપાલન થોડુંક વધારે હોય તો આપણી ખાતરનો લાભ સારો મળે ખેતીમાં, કારણ કે આપણી બીજા ખાતરની દવા થોડીક ઓછું રાખવું પડે, છાણિયું ખાતર વધારે હોય એટલે. અને આપણી આ છે બધી પશુપાલન માટે ઘાસચારો. તો આપણી ખેતીને સાથે સાથે પશુપાલન થોડુંક હોય તો ફાયદો મળી રહીએ, કારણ કે આપણી દવા દેતા એટલે એનો તો એ ઉપાડ લઈએ પ્રોફિટ, અને આપણી ખાતરનો ફાયદો મળે. ખાતરનો ફાયદો મળે ને એ મોટો ફાયદો આપણી ખેડૂતની. આપણે કારણ કે ઘરના મગોટા લીલાડો હોય, વરસાદ સારા થાય એટલે.
આપણી એક બાજુ ખેડ અને એક બાજુ હેડ, એટલે આપણી જો વીસેક વીઘામાંથી ઉત્પાદન આપણી વર્ષનું થતું હોય ને એટલું આપણી પશુપાલનમાંથી પ્રોફિટ રહીએ. પાંચસો ગાયો ભેંસો દવા દેતી હોય એટલે, અને આપણે ખાતરનો એક બાજુ ફાયદો મળે, એટલે ખેતીમાં ફાયદો થાય અને એક બાજુ આપણે આ પ્રોફિટ મળે સાઈડ બિઝનેસમાં. આપણી જો મહિને છે ને દૂધ ઉત્પાદન લગભગ પચાસ પંચાવનની પૂગી જઈએ. એક આપણી પહેલાં થોડુંક વધારે થતું સાઠ પાંસઠ પગ, તો હમણાં થોડુંક કાબી એક ભીહું વહુ કઈ ગયું એટલે થોડુંક ઓછું થાય, પચાસ સુધી પંચાવન સુધી પૂગી જઈએ, નકર સાઠ પાંસઠ એટલે આપણી એવરેજ હતી મહિનાની. તો એક તો આપણી ખાતરનો લાભ મળે રહીએ અને સાથે સાથે આપણી અડધું ખાણમાં આવી જાય તો અડધી પ્રોફિટ થાય. તો ખેતીને સાથે સાથે પશુપાલનનો ધંધો આપણે સારો ફાયદા માટે છે, ઘર બેઠા ધંધો આપણે. અને ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક કરજો બધાય.